916 હોલમાર્કવાળી ચેઈન સોનાની કહી તાંબાની ચેઈન પધરાવવાનો પ્રયાસ કરનાર બે ગઠિયાને કતારગામના જ્વેલર્સે ઝડપી પોલીસ હવાલે કર્યા છે. સુરતના કતારગામ યોગી કૃપા એપાર્ટમેન્ટમાં રહેતા ઘનશ્યામભાઈ જીવરાજભાઈ સોની નજીકના વિસ્તારમાં આવેલી ગ્રીન પાર્ક સોસાયટીમાં રાજ જ્વેલર્સના નામે શોરૂમ ધરાવે છે. બે યુવકો તેમના શોરૂમ પર આવ્યા હતા અને એક ચેઇન બતાવી હતી. 916 હોલમાર્કવાળી આ ચેઇન તેઓ વેચવા માંગતા હતા. 10.830 ગ્રામ વજનની ચેઇનના 82,000 રૂપિયા થતા હતા, પરંતુ 30 વર્ષનો અનુભવ ધરાવતા આ જ્વેલર્સને મામલો શંકાસ્પદ લાગ્યો હતો. એડવાન્સ પેટે તેમને 5,000 આપી એક કલાક બાદ બીજા 77,000 રૂપિયા આવીને લઈ જવા કહ્યું હતું. તેમના ગયા બાદ ગેસ લાઇટર વડે ચેઇન ચકાસતા તેની નીચે તાંબુ મળી આવ્યું હતું. નિયત સમયે બંને આવે તે પહેલા જ આ જ્વેલર્સે કતારગામ પોલીસને બોલાવી લીધી હતી. બીજા નાણાં લેવા આવેલા ધોરાજી બહારપુરાના અફાન આરિફ જાનુ હાસન અને પ્રિયંક જગદીશ ગોધાસરાને ઝડપી લેવાયા હતા. 916નો હોલમાર્ક તેઓ કેવી રીતે બનાવતા હતા અને તેમણે બીજા પણ કોઈ ગુના કર્યા છે કે કેમ તેને લઈ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.